અયોધ્યામાં રામચંદ્ર ભગવાન તથા અધિક મૂર્તિઓની પ્રાણ પ્રતિષ્ઠા સંપન્ન થઈ તેના ઉપલક્ષમાં કચ્છ સત્સંગ સ્વામિનારાયણ મંદિર નૈરોબી લંગાટા ખાતે વિવિધ આયોજનો કરવામાં આવ્યા હતા. સવારમાં રામ નામની ધૂન પછી મંદિરના આખાય વિસ્તારમાં રામચંદ્ર ભગવાનની ધજાઓ લહેરાવવામાં આવી હતી. મંદિરમાં ફૂલો દ્વારા સુશોભિત રંગોળીઓ પૂરવામાં આવી હતી અને બે હજાર દીવાઓ પ્રગટાવવામાં આવ્યા હતા. આ લંગાટા મંદિર દ્વારા બે હજાર મીઠાઈઓના પેકેટ સાથે આમંત્રણ કાર્ડ તમામ હિન્દુઓને પહોંચાડવામાં આવ્યા હતા. શોભાયાત્રામાં સ્વામિનારાયણ ભુજ મંદિરના ઉપમહંતો સદગુરુ સ્વામી ભગવત જીવનદાસજી તથા સદગુરુ બાલકૃષ્ણદાસજી સ્વામી તથા અન્ય સંતો સામેલ થયા હતા. શોભાયાત્રામાં લંગાટા તાબા મંદિરનું પાપઈ બેન્ડ તથા બહેનોનું બેન્ડ તથા બાળકો યુવાનોના લેઝિમ તથા નાના બાળકોની બાળ મંડળી જોડાઈ હતી. ભુજ મંદિરના સંતો દ્વારા રામચંદ્ર ભગવાનના ચરિત્રોની કથા કરવામાં આવી હતી. મંદિરમાં પ્રતિષ્ઠિત રામચંદ્ર ભગવાન, માતા સીતાજી તથા લક્ષ્મણજીની મૂર્તિઓની સંતો દ્વારા આરતી ઉતારવામાં આવી હતી.